જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ બીજા નવા ઉતારા તરફ. અહીંયા જે લક્ષ્મણ બાપુનો ઉતારો એટલે કે ભવ્ય તેથી ભવ્ય ભોજન, ભજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ, એટલે કે ભવ્ય તેથી ભવ્ય રહેવા માટેની સુવિધા, ભોજન માટેની વ્યવસ્થા, તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા બદલ ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને તે લોકો આ જગ્યા ઉપર મહાશિવરાત્રીમાં મેળામાં આવે તો તેમને રહેવા માટે અને ભોજન માટેની વ્યવસ્થા મળી રહે. ચાલો આપણે અંદર જઈને નિહાળીએ. મિત્રો, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા પર ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે. તેમની પ્રસાદી કઈ રીતના બને છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા તમે જોવો છો, પહેલા તાવાની અંદર જે ગાંઠિયા બનાવવા માટે તેમજ ભજીયા અને અલગ અલગ વસ્તુઓ મિશ્રણ આ જગ્યા ઉપર બનાવવામાં આવે છે. તદુપરાંત અહીંયા તમે આગળની તરફ હું તમને બતાવવા જઈ રહ્યો છું કે લાઈવ ગરમા ગરમ જે શાક બને છે, ચાલો આપણે તે નિહાળીએ. અહીંયા ભાવિ ભક્તોને બે શાક પીરસવામાં આવે છે. શરૂઆતમાં તો આપણે પહેલું શાક નિહાળીએ, કોબી બટેકાનું છે. તદુપરાંત આપણે આગળની તરફ જે લાઈવ ગરમા ગરમ શાક બનતું હતું તે નિહાળ્યું. હવે હું તમને બતાવવા લઈ જઈ રહ્યો છું, અહીંયા જે લાખોની સંખ્યામાં ભાવિ ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે તેમની માટે દાળ કઈ રીતના બને છે ને તે હું બતાવું. આ જે અલગ અલગ સ્ટોકની અંદર જે અલગ અલગ વસ્તુઓ બનતી હોય છે. મિત્રો, સંપૂર્ણ રસોઈ જે ચૂલાના મદદથી દેશી રીતના લાકડા દ્વારા જે બનાવવામાં આવે છે રસોઈ. અહીંયા તમે નજર નાખજો, ખૂબ જ વિશાળ ટોપની અંદર અલગ અલગ વસ્તુઓ જે ભોજન પ્રસાદ માટે બનતું હોય છે. અહીંયા સંપૂર્ણ જે તમે સ્ટોક જોઈ રહ્યા છો. હવે હું તમને બતાવવા લઈ જઈ રહ્યો છું, અહીંયા આગળની તરફ લાઈવ ગરમા ગરમ સાદુ રોટલી બની છે, તે બાસમતી ભાત પીરસવામાં આવે છે, તે ભાત બનાવવા માટેનો આ ટોપ છે. હવે આગળ જોઈએ, લાઈવ ગરમા ગરમ સાદુ રોટલી બની રહી છે તે અહીંયા સંપૂર્ણ મશીન દ્વારા જે રોટલીનો લોટ બાંધવામાં આવે છે. તદુપરાંત અહીંયા જો માતા અને બહેનો દ્વારા ગરમા ગરમ લાઈવ રોટલી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. બનીને કમ્પ્લીટ થઈ ગઈ ત્યાર પછી ઘી ચોપડીને આ તપાલાની અંદર સ્ટોક કરવામાં આવે છે.
બહેનો દ્વારા સરસ મજાનું જે શાક બકાલું સુધારવામાં આવી રહ્યું છે, વટાણા ફોલી રહ્યા છે. તદુપરાંત અહીંયા ચારે બાજુ જુઓ ટમેટાનો સ્ટોક છે, રીંગણા, બટેકા, કોબી. તદુપરાંત અહીંયા જે માતાઓ દ્વારા બુંદી અને અહીંયા મોહનથાળની વ્યવસ્થા કરવામાં આવી છે. જો સામેની તરફ. જય ગિરનારી.
જય ગિરનાર.
ઓલું માઇક કરી નાખ. લક્ષ્મણ બારોટનો ઉતારો અહીંયા કુદરતી સૌંદર્યના વચ્ચે અહીંયા રાખવામાં આવેલો છે. તમે જોઈ રહ્યા છો ચારે બાજુ વૃક્ષોની વચ્ચે અહીંયા જે અલગ અલગ ભાવિ ભક્તો માટે રસોઈ બની રહી છે. તદુપરાંત અહીંયા ભોજન પ્રસાદ પીરસવા માટેની પણ અહીંયા એ જ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે. હવે હું તમને બતાવવા લઈ જઈ રહ્યો છું અહીંયા ભજન માટેની કઈ રીતના વ્યવસ્થા છે ને તે જગ્યા ઉપર અહીંયા સંપૂર્ણ માંડવા છે ને આવું ભોજન પૂરું થઈ જાય ત્યાર પછી ઉતારા માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને જો ચારેય બાજુ સરસ મજાના લીલાછમ ઝાડવાની વચ્ચે અહીંયા ભાવિ ભક્તોને ઉતારો આપવામાં આવે છે. હવે આપણે આગળની તરફ જોઈએ ને તો તે જગ્યા ઉપર જે અલગ અલગ ભવ્ય વિશાળ મંડપ નાખવામાં આવે છે, ડોમ બનાવવામાં આવે છે, અહીંયા ભજન થતું હોય છે. અહીંયા તમે જો લાકડાનો પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર રાખવામાં આવેલો છે. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ લક્ષ્મણ બારોટના ઉતારે ભજન માટેની વ્યવસ્થા કરવામાં આવી છે તે જગ્યા ઉપર. અહીંયા તમે જો ડોમની એક્ઝેક્ટ બહારની તરફ ભાવિ ભક્તોને ચાની પ્રસાદી પીરસવામાં આવે છે. તદુપરાંત અહીંયા ખૂબ જ વિશાળ ડોમની અંદર ભજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો આપણે અંદર જઈને સ્ટેજની વ્યવસ્થા નિહાળીએ. તદુપરાંત અહીંયા જે ભાવિ ભક્તો ભજન પૂરા થઈ જાય ત્યાર પછી ઉતારા અને રહેવા માટેની પણ વ્યવસ્થા આ જગ્યા ઉપર થતી હોય છે. અહીંયા જો ઘણા બધા ભાવિ ભક્તો આરામ પણ કરી રહ્યા છે. ડોમની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા ખૂબ જ સુંદર મજાનો વિશાળ ભવ્ય ડોમ છે અને તેમનું ડેકોરેશન પણ સરસ મજાનું કરવામાં આવેલું છે. તદુપરાંત અહીંયા ભાવિ ભક્તોને ભજન સાંભળવા માટે તકલીફ ન પડે તે બંને સાઈડ ઉપર સરસ મજાના LCD screen પણ રાખવામાં આવેલો છે. સામેની તરફ પણ તમે નિહાળી રહ્યા છો અને સાઉન્ડ સિસ્ટમની પણ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. લાઇટોનું પણ ખૂબ સારું એવું ડેકોરેશન કરવામાં આવ્યું છે. ચાલો હવે આપણે અહીંયા જે ભજન માટેનું વિશાળ સ્ટેજ બનાવવામાં આવેલું છે તે જગ્યા પર આપણે પહોંચી ગયા છીએ. અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે અને સરસ મજાનું વિશાળ સ્ટેજ બનાવેલું છે. આ જગ્યા ઉપર લાઈવ રાતે ભાવિ ભક્તોને ભજન પીરસવામાં આવી રહ્યું છે. લક્ષ્મણ બાપુના ઉતારાની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. અહીંયા તમે જુઓ શરૂઆતમાં તે ભોજન માટેની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે જે ભોજન શરૂ થઈ ગયું છે, કાઉન્ટરની અંદર પીરસાઈ ગયું છે. ચાલો આપણે ત્યાં ભોજન માટે કઈ કઈ મિષ્ટાનો આપવામાં આવે છે તેની માહિતી મેળવીએ. અહીંયા મિત્રો સવારને ભોજનની શરૂઆત થઈ ગઈ છે, એટલે અત્યારે વાગ્યા છે સવારના 11 અને 11 વાગે ભોજન પ્રસાદ શરૂ થઈ જાય છે. ચાલો આપણે મિષ્ટાનમાં કઈ કઈ વસ્તુ પીરસવામાં આવે છે તે હું તમને બતાવું. શરૂઆતમાં તો બુંદી છે, પછી ગાંઠિયા છે, ભાત છે, શાક છે, રોટલી છે, અહીંયા દાળ માટેની પણ વ્યવસ્થા કરવામાં આવે. સંપૂર્ણ વસ્તુ જે અલગ અલગ ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે. અત્યારે મિત્રો, આપણે જે લક્ષ્મણ બારોટનો ઉતારો હતો તેની હારે, તો રોકેટભાઈ, તમે શું કહેવા માંગશો?
તો મિત્રો, ભજન, ભોજન અને ભક્તિ, આ ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રી. અને મિત્રો, જુનાગઢ જે ભવનાથની જે તળેટી છે, અહીં જે જુનાગઢ છે એમના કણે કણમાં શિવ છે, એમના રોમે રોમમાં શિવ છે.
તમે રોમો શિવ છે.
અહીં જે સાધુ સંતો ભક્તો આવે છે, તમને બે જ વખત જોવા મળે છે. એક હોય શિવરાત્રી, બાકી હોય લીલી પરિક્રમા. બાકી આ જે સાધુ સંતો છે એ બધા પોતપોતાના નિવાસસ્થાને હોય છે. અને ખાસ કરી આ એક લાવો છે જે શિવરાત્રીનો, તો એક મહા ઉત્સવ છે ભગવાન શ્રી શિવનો, તો એમનો આપણે આનંદ માણી રહ્યા છીએ. અને બ્રહ્મલીન પૂજ્ય શ્રી લક્ષ્મણ બાપુનો જે ઉતારો છે એમની અમે મુલાકાત લીધી, ખૂબ જ આનંદ થયો. અને ખાસ કરી આ ઉતારાની વ્યવસ્થા અલગ અલગ ફરતી હોય છે. ભાઈ તમને એડ્રેસ આપી દે છે. અને આ વખતે મસ્ત સરસ મજાનું જે પ્રકૃતિની ગોદની વચ્ચે ગિરનારની તળેટીમાં તમે કહી શકો તો એ રીતની અંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અને ખાસ કરી ભોજનની પણ વ્યવસ્થા અહીં થઈ જશે. રહેવા માટેની ખાસ કરી ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા છે. અને ભોજન પ્રસાદી એકદમ સરસ મજાની મિત્રો તમને મળી રહે. અને ખાસ કરી તમને ભજનનો જો શોખ હોય તો રાત્રે તમે આવો તો જે નામી અનામી જે કલાકારો છે તો ભોજન એમની જે કલા છે એ પીરસતા હોય છે. અને ખાસ કરી તમે જો ફેમિલી સાથે ચોક્કસથી એકવાર જો શિવરાત્રીમાં જુનાગઢમાં આવ્યા છો તો ચોક્કસથી આ લક્ષ્મણ બાપુનો ઉતારે એકવાર મુલાકાત લેજો. પ્રકૃતિની ગોદની અંદર તમે 2 મિનિટ બેસજો, તમને અંદરથી એક અદ્ભુતિ થશે તમારા હૃદયથી કે હર હર ગિરનારી, હર હર મહાદેવ.
મિત્રો, મેં તમને આ વિડીયોમાં લક્ષ્મણ બારોટના ઉતારાની સંપૂર્ણ માહિતી આપી. તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય ગિરનારી, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.